તો આજે હું તમારી સાથે શેર કરીશ aloo paratha અને બુંદીના raitaની recipe. તો સૌથી પહેલાં આપણે આલુ પરોઠાનો લોટ તૈયાર કરી લઈશું. તો આપણે 1 કપ ઘઉંનો લોટ લઈશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું ને આપણે અડધી ચમચી અજમો એડ કરશું. 1 ચમચી જેટલી કસૂરી મેથી એડ કરશું ને આપણે કોથમીર એડ કરશું ને બધાને સારી રીતના મિક્સ કરી લઈશું. આપણે 2 ચમચી તેલ એડ કરશું અને સારી રીતના મિક્સ કરી લઈશું. તો આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટ તૈયાર કરી લઈશું. તો આપણે અડધી ચમચી તેલ એડ કરશું અને સારી રીતના ગૂંળવી લઈશું. તો મારે લોટ બાંધવામાં અડધા ગ્લાસ પાણીની જરૂર પડી છે. તો 15 મિનિટ આપણે એને રેસ્ટ આપી દઈશું. તો આપણે આલુ પરોઠાનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો આપણે 3 ચમચી તેલ લઈશું. તો આપણું તેલ ગરમ થયું છે. હવે આપણે એમાં અડધી ચમચી હિંગ એડ કરશું ને આપણે 4થી 5 લીમડાના પાન એડ કરશું. તો આપણે મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને આ રીતના એના ઝીણા પીસ કરી લીધા છે. આપણે એ એડ કરશું અને એને સારી રીતના મિક્સ કરી લઈશું અને આપણે એને 2થી 3 મિનિટ સુધી સાતળી લઈશું. તો 1 ચમચી આપણે આદુ મરચાંની પેસ્ટ એડ કરશું અને એને સારી રીતના મિક્સ કરી લઈશું.
તો આપણે અડધી ચમચી હળદર એડ કરશું, અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું, અડધી ચમચી લાલ મરચું એડ કરશું અને બધાને સારી રીતના મિક્સ કરી લઈશું. તો મીડિયમ સાઇઝના બે બાફેલા બટેકા લીધા છે તે એડ કરી દઈશું. એને સારી રીતના મિક્સ કરી લઈશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું અને આપણે કોથમીર એડ કરશું. તો આપણે એને સારી રીતના મિક્સ કરી લઈશું. તો તૈયાર થઈ ગયું છે આપણું ટફી. તો 15 મિનિટ થઈ ગઈ છે અને આપણો લોટ સરસ paratha માટે તૈયાર થઈ ગયો છે. તો આપણે એના લોયા વાળી લેશું. તો આ રીતના આપણે બધા લોયા વાળી લેશું. તો આપણે એક લોયું લઈ અટામણ નાખીને આપણે એને વણી લેશું. તો સેન્ટરમાં આપણે ટફિંગ એડ કરી દઈશું. આપણે એને વાળી લેશું. તો આપણે અટામણ લઈને આપણે એને વણી લેશું.
તો આપણે બધા paratha આ રીતના વણી લેશું. તો હવે આપણે paratha ને શેકી લેશું. તો આપણે paratha ઉપર આ રીતના તેલ લગાવી દઈશું. હવે આપણે એને પલટાઈ લેશું અને આપણે હવે બીજી સાઈડ પણ તેલ લગાવી દઈશું. આપણે સેજ ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને શેકી લેશું. તો આપણો પરાઠો ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે. તો આપણે એને એક પ્લેટમાં લઈ લેશું. તો બધા paratha આપણે આ રીતના શેકી લેશું. તો આપણે રાયતું બનાવવા માટે આપણે 1 કપ દહીં લીધું છે. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું ને અડધી ચમચી આપણે સંચળ પાવડર એડ કરશું. અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. અડધી ચમચી આપણે કાળા મરીનો પાવડર એડ કરશું. એને સારી રીતના મિક્સ કરી લેશું. અડધી વાટકી આપણે મોળી બુંદી એડ કરશું. એને સારી રીતના મિક્સ કરી લેશું.
આપણે એમાં કોથમીર એડ કરશું અને એને મિક્સ કરી લઈશું. તો તૈયાર થઈ ગયું છે આપણું રાયતું. તો તૈયાર છે આપણે aloo paratha અને સાથે બુંદીનું રાયતું.